રાજકોટમાં પોલીસ કમિશનરે મીડિયા પર પ્રવેશબંધી મામલે કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીએ આપી પ્રતિક્રિયા.
રાજકોટમાં અગ્નિકાંડના પીડિતો માટે હું સળંગ એક ધારા 28 દિવસ રહ્યો. એ દરમિયાન એકંદરે રાજકોટ પોલીસનો ઘણો સાથ સહકાર મળ્યો. બંધ પાડવામાં પણ એમણે કોઈ દખલગીરી ન કરી અને રાજકોટના સીપી એ પણ એકંદરે રિઝનેબલ ઇમેજ ધરાવતા અધિકારી છે. પણ આજે એમણે જે પ્રમાણે મીડિયા ઉપર પ્રતિબંધ મૂક્યો એનો સખત શબ્દોમાં વખોડી કાઢું છું. તમારી કચેરી એ મૂળ તો ગુજરાતના નાગરિકોની કચેરી છે અને ગુજરાતના નાગરિકોને જે જગ્યાએ પ્રવેશ હોય એ જગ્યાએ મીડિયાને પ્રવેશ ન હોય એવું કોઈ પણ સંજોગોમાં હોઈ શકે નહીં. આ ચલાવી લેકાય નહીં અને મીડિયાના મિત્રોએ આનો જવાબ એક જ રીતે આપી શકે. 8 કોલમમાં અગ્નિકાંડના પીડિતોની વાત તમે સતત મૂકો, સતત એ સવાલ ઊભા કરો કે ખરા અર્થમાં સાગઠિયાનો ગોડફાધર કોણ? સુપર સીએમ થઈને ફરતા એક વ્યક્તિને આ ટીઆરપી ગેમિંગ ઝોન સાથે શું આર્થિક સંબંધ હતો? આ સવાલ પૂછતા રહેશો તો રાજકોટ પોલીસ કમિશનર કચેરીની ડીજી ઓફિસથી લઈને કોઈપણ કચેરીમાં તમારી એન્ટ્રી બેન નહીં થાય.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.